News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું સ્વાગત છે. આણંદમાં સન ઓગણીસો એકાણુંમાં જૈવિક માતા પિતા પાસેથી સામાવાળાએ હાલના પાલક પિતા અને સગા સંબંધીઓની સાથે સાંઠગાંઠ કરીને એકબીજાના મેળા પીપળામાં કિંમત વસૂલ તબીબ દ્વારા કમાણી કરવા કાવતરું રચી ગેરકાયદેસર કાયદાની વિરુદ્ધ માનવ તસ્કરી, બાળને વેચી કાઢેલ હોય ના જેવા આક્ષેપો સાથે નડિયાદના કેવલ જોશી દ્વારા આણંદ કલેક્ટર સહિત ડીએસપી ઓફિસ ખાતે આવેદનપત્ર આપીને પોતાને ન્યાય આપવા માટે અપીલ કરાઈ. સમાચાર વિગતે જોઈએ તો નડિયાદના કેવલ જોશી દ્વારા જણાવ્યું હતું કે ઓગણીસો એકાણુંમાં આણંદની ખાનગી હોસ્પિટલના તબીબ દ્વારા તેમના જૈવિક માતા પિતા પાસેથી અન્ય ઈસમને રૂપિયા સાત હજારમાં વેચાય હોય તેની પોતાની પાસે આ ઘટના બનતા પોતાની પાસે ના બનેલ બનાવ અંગે તેમણે ન્યાય મળે તે માટે મુખ્યમંત્રી કાર્યાલય ખાતે અરજી કરી હતી, જે બાદ પોલીસ દ્વારા યોગ્ય તપાસ કરવાને બદલે તેઓને ગોળ ગોળ ફેરવીને તબીબને બચાવવાના પ્રયાસો કરાઈ રહ્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. વધુમાં તેમણે જણાવ્યું હતું કે તમામ કરતા પોલીસ અધિકારીઓ દ્વારા તેમને આ કેસમાં કોઈ ન્યાય નહીં મળે એમ ધાક ધમકી આપતા આવતી હોવાની વાત જણાવી, જેથી આજે તેઓ દ્વારા આણંદ જિલ્લા પોલીસ વડા અને કલેક્ટરને આવેદનપત્ર આપીને યોગ્ય ન્યાય મળે અને જો શક્ય હોય તો તેઓનો કેસ નડિયાદ ટ્રાન્સફર કરવાની અરજ કરવામાં આવી હતી.
કેવલ જોશી છે, હું નડિયાદનો રહેવાસી છું. અત્યારે મેં દસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયમાં એક અરજી કરેલી હતી કે સને ઓગણીસો એકાણુંમાં ચિરાગ હોસ્પિટલ, જે ડૉક્ટર કનુ નાયક ચલાવી રહ્યા હતા, તેઓએ મારા જૈવિક માતા પિતા પાસેથી મને આંચકી અને મારા પાલક માતા પિતાને રૂપિયા સાત હજારની કિંમતમાં વેચી દેવામાં મને આવ્યો હતો. તે સંદર્ભે મારા જૈવિક માતા પિતા સુધી પહોંચવા અથવા તો જે તે સમયે મારા જૈવિક માતા પિતાની શું પરિસ્થિતિ હતી, કયા કારણોસર તેઓએ આ કૃત્ય કર્યું અને જો તેઓ ખરેખર આ વાતથી અજાણ છે તો તે વાત સુધી અને તેઓ સુધી હું પહોંચું એ અર્થે મેં અરજી કરેલી હતી. પરંતુ આજ દિન તારીખ વીસ ઓગણીસ જાન્યુઆરી સુધીમાં આણંદ જિલ્લા પોલીસ દ્વારા આ વિષય પર કોઈ તપાસનું તટસ્થ કામ કરવામાં આવ્યું નથી અને તપાસના નામે વચ્ચે દોઢ મહિના સુધી મને કાનૂની સેવા સત્તા મંડળમાં આ વિષયના કાગળ આપ્યા છે, તેનો જવાબ આવશે તેવી રીતે ગોળ ગોળ ભ્રમક વાતો કરવામાં આવી અને ભવિષ્યની અંદર જો અમે કોર્ટમાં જઈશું તો પણ તેઓ તેમના રિપોર્ટથી અમારો કેસ આગળ નહીં થવા દે તેવું પણ અમને સ્પષ્ટ જણાવવામાં આવ્યું. જે તે સમયના ઇન્ક્વાયરી ઓફિસર એસ આર ભરવાડ અને જે તે સમયના ટાઉન પીઆઈ એચ આર બ્રહ્મભટ્ટ સાહેબ દ્વારા અમોને આ કેસ બાબતે ખૂબ જ દબાવવામાં આવ્યા હતા અને અમારા ઉપર I P C four double nine five double zero જેવી કલમોનો દુરુપયોગ કરી અમોને આ જીવન સજા થાય અથવા તો અમે જેલમાંથી મુક્ત ના થઈ શકીએ તેવું પણ કરવામાં આવશે અને ડૉક્ટર કનુ નાયકને આઈપીસી એટી એઇટ હેઠળ બચાવી લેશે. અને અમારા કેસમાં જે સાક્ષી છે જ્યોતિબેન યોગેશભાઈ શાહ, તે યોગેશભાઈ શાહ પોતે પેટલાદ ડિવિઝનના ડીવાયએસપી પીકે દિયોરા સાહેબના અંગત મિત્ર હોય, તેઓ ઘરે આવતા જતા હોય અને તેઓ પણ એમને કશું થવા નહીં દે અને સાક્ષીમાં તેઓ યોગ્ય નિવેદન ક્યારેય નહીં આપે અથવા તો આપશે તો બી તેઓ ભૂતકાળની કોઈ બીમારીનું કારણ રજૂ કરીને નિવેદનને રદ કરશે. આવા અનેક બહાના અમને આણંદ ટાઉનના ડી સ્ટાફના પીએસઆઈ એસ આર ભરવાડ દ્વારા બતાવવામાં આવ્યા હતા. આજે આ આવેદન આપવાનો હેતુ માત્ર એટલો છે કે આની તટસ્થ તપાસ થાય, કારણ કે આણંદ જિલ્લા પોલીસ દ્વારા જે કાર્ય અમારી સાથે થયું છે તે કાર્યથી આજે અમે દુઃખ વ્યક્ત કરીએ છીએ અને અમારી માંગ એક જ છે કે આ તપાસ તટસ્થ થાય અને મારા જૈવિક માતા પિતા સુધી હું પહોંચી શકું અથવા તો જે તે પરિસ્થિતિ સુધી પહોંચું. અને જો આણંદ જિલ્લા પોલીસ આ કામ કરવા માંગતી ના હોય અથવા તો ભવિષ્યમાં નહીં કરે તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે કલેક્ટર કચેરી સમક્ષ હું સત્યાગ્રહ પર બેસીશ, તે આજે હું જાહેર કરું છું. અને જો આ તપાસ તેઓ ન કરવા ઈચ્છે અને જો અમારા સ્થાનિક પોલીસ એટલે કે ખેડા પોલીસને આપે તો પણ અમને એ માન્ય રહેશે.
News Nation Anand, સત્યની.